નિર્જરા એકાદશી, જેને ભીમ અગિયારસ કહેવામાં આવે છે, એ દિવસે દસ રૂપિયાની આ ગુપ્ત વસ્તુ પોતાના ઘરે લાવશો તો રાતોરાત જ તમારા ઘરમાં ધન આવવાનું શરૂ થઈ જશે. આ નવરાત્રિના પર્વમાં એક એવી વસ્તુ છે જે તમારા જીવનમાં વિજય, ધન અને સમૃદ્ધિ લાવી શકે છે. તો ચાલો, એ વસ્તુ શું છે અને કેમ એ તમારી જાતને ધનવાન બનાવવામાં મદદરૂપ બની શકે છે. અમારી ચેનલ ગુજરાતી વાસ્તુદર્શનમાં તમારું સ્વાગત છે. આજે એક એવા ઉકેલ વિશે વાત કરીશ જે લક્ષ્મી માતાના સાક્ષાત આશીર્વાદ તમને પ્રાપ્ત થશે, જેથી તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ સુધરી જશે. તો મિત્રો, જો તમે આ નિર્જરા એકાદશીના દિવસે એક શુભ વસ્તુ પોતાના ઘરે લાવીને રાખો છો તો એ જ દિવસથી તમને ચમત્કાર મળવાનું શરૂ થઈ જશે. મિત્રો, જો તમને વિશ્વાસ ન થતો હોય તો નિર્જરા એકાદશીના દિવસે આ એક ગુપ્ત વસ્તુ પોતાના ઘેર તમે જરૂર લાવી રાખજો, જે અમે તમને આજના આ વિડીયોમાં જણાવવાના છીએ. મિત્રો, જો તમે આ વસ્તુ પોતાના ઘરે નિર્જરા એકાદશીના દિવસે લાવતા નથી તો માતાજીનો વાસ તમારા ઘરમાં થઈ શકતો નથી. પણ જો તમે એ દિવસે એ વસ્તુ લાવી રાખશો તો માતાજી તમારા ઘરમાં દોડીને આવશે અને બંને હાથોથી આશીર્વાદ આપશે. તો મિત્રો, આપણે એ વસ્તુ વિશે જાણશું કે જે તમારે નિર્જરા એકાદશીના દિવસે લાવવાની છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર સદા રહે, તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. નિર્જરા એકાદશીનું મહત્વ એવું કહેવાય છે કે જેઠ મહિનામાં અજવાળિયામાં આવતી એકાદશીને નિર્જરા એકાદશી કહેવામાં આવે છે. બીજું, આ એકાદશીનું નામ છે ભીમ અગિયારસ, કેમ કે ભીમે પણ અગિયારસનું વ્રત કરેલું. શાસ્ત્ર કહે છે, વૃષસ્તે મિથુને ડરક શુક્લ ચૈકાદશી ભવેત, જ્યેષ્ઠ માસે પ્રયત્નેન સોપોષ્યા જલવર્જિતા. એવું કહેવાય છે કે ભીમે એક વખત વ્યાસજીને પ્રશ્ન કર્યો હતો, હે વ્યાસજી, મારા ભાઈઓ તો બધા એકાદશીનું વ્રત કરે છે, પણ હું નથી કરી શકતો, કેમ કે મારા પેટમાં વૃખ નામનો અગ્નિ પ્રજ્વલિત થાય છે અને એ અગ્નિને શાંત કરવા માટે મારે ભોજન કરવું પડે છે. ત્યારે વ્યાસજી કહે કે ભીમસેન, તારે જો એકાદશીનું પુણ્ય લેવું હોય તો દરેક એકાદશી તું નહીં કરે તો ચાલે.
પણ જો તું જેઠ મહિનામાં આવતી નિર્જરા એકાદશી કરે તો તને ચોવીસની ચોવીસ એકાદશીનું પુણ્ય મળશે. ફરક એટલો છે કે અન્ય એકાદશીમાં આપણે અન્નનું ત્યાગ કરીએ છીએ, પણ આ એકાદશીમાં અન્ન અને જલ બંનેનો ત્યાગ કરવામાં આવે છે. એટલે અન્ન અને જલનો ત્યાગ કરીને ભીમે આ એકાદશી કરી હતી. એથી આ એકાદશીને ભીમ અગિયારસ તરીકે ઓળખવામાં આવે છે. વ્યાસજી કહે છે કે જે આ એકાદશી કરે છે તેના માટે સ્વર્ગના દ્વાર ખુલી જાય છે. મનુષ્ય અવતાર લીધા પછી આપણે શું કરીએ? તીર્થોમાં જઈએ, સ્નાન કરીએ, મંદિરોના દર્શન કરીએ, જેમ કે કૈલાશ માનસરોવર, બદ્રીનાથ, અમરનાથ કે વૈષ્ણોદેવી. તીર્થમાં જઈને પગે લાગી જે પુણ્ય મળે છે, પણ જે કોઈ તીર્થમાં જઈ શકતું નથી, દર્શન કરી શકતું નથી, મોટું દાન આપી શકતું નથી, તો એવું કહેવાય છે કે આ નિર્જરા એકાદશીના વ્રતથી બધા તીર્થોનું ભ્રમણફળ મળે છે. મંદિરોના દર્શન જેટલું પુણ્ય મળે છે એવું આ એકાદશી કરવાથી મળે છે. મોટા મહાદાન કરવાથી જે પુણ્ય મળે છે તે પણ આ એકાદશીથી પ્રાપ્ત થાય છે. આ વ્રત કરવાથી ધન, ધાન્ય, પુત્ર અને આરોગ્યનું સુખ મળે છે. શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે, સંબત્સરેયા ચવાચકા ચૈકાદશયો ભવંતિઃ તાસમ ફલમવાપનોતિ યત્ર મેનાસ્ત સંશય. આ એકાદશી કરવાથી એવા મહાપાપો પણ નષ્ટ થાય છે જે મેરુ અને મંદાર પર્વત જેટલા ભારે હોય. જેમ કે યમના દૂતો એવો જીવ લઈ જવા માટે નહીં આવે, પણ દેવપાર્ષદો પીળા વસ્ત્ર પહેરીને સોનાના વિમાનમાં બેસાડીને એને સ્વર્ગ લઈ જાય છે. સ્ત્રી કે પુરુષ જે કોઈ આ એકાદશીનું વ્રત કરે છે તેને અતિશય પુણ્ય પ્રાપ્ત થાય છે. તેથી જ તેને નિર્જરા એકાદશી કહેવાય છે. મિત્રો, આવનારી નિર્જરા એકાદશીનો દિવસ બહુ જ શુભ માનવામાં આવે છે. આથી જો તમે આ પાવન દિવસે અમુક એવી શુભ વસ્તુ પોતાના ઘેર લઈને આવો છો તો મિત્રો, તમારું નસીબ આંખો ચમકી જાય છે અને સાક્ષાતમાં દુર્ગા તેમજ લક્ષ્મી માતાના આશીર્વાદ તમને પ્રાપ્ત થઈ શકે છે. પણ જો મિત્રો, તમે માતાજીનો વાસ પોતાના ઘરમાં રાખવા માંગતા હોવ તો તમારે આ વિડીયોને આખો જોવો જોઈએ. ઘણા લોકો એવા હોય છે જે વિડીયોને કાપી કાપીને જોતા હોય છે, તો તે લોકોએ આ ભૂલ ચૂકે પણ ન કરવી જોઈએ. જો તેઓ આ ભૂલ કરશે તો તેમને વિડિયાનો કોઈ લાભ નહીં મળે. કારણ કે મિત્રો, આજના વિડીયોમાં અમે તમને એવી ગુપ્ત જાણકારી આપવાના છીએ જે તમને બીજા કોઈ વિડીયોમાંથી નહીં મળી શકે.
તો મિત્રો, તમે પણ નિર્જરા એકાદશીના દિવસે એક ગુપ્ત વસ્તુ પોતાના ઘેર જરૂર લાવીને રાખજો અને અમે તમને જે રીતે ઉપાય જણાવીએ એ તમારે જરૂર કરી લેવું જોઈએ. તો મિત્રો, એ દિવસથી જ તમારા ઘરની ગરીબી સાવ સમાપ્ત થઈ જશે. કારણ કે મિત્રો, શાસ્ત્રોમાં પણ એવું જણાવવામાં આવ્યું છે કે જો તમે વર્ષો વર્ષ પૂજાપાઠ કરો છો તેમજ ઉપાય કરીને થાકી ગયા છો, તો પણ જો તમને કોઈ પણ ફાયદો ન થયો હોય તો આવનારી નિર્જરા એકાદશી પર તમારે આ એક ઉપાય જરૂર કરવો જોઈએ. એટલે કે મિત્રો, તમારે નિર્જરા એકાદશીના દિવસે આ એક ગુપ્ત અને પવિત્ર વસ્તુ તમારા ઘરે જરૂર લાવવી જોઈએ. મિત્રો, આપણા શાસ્ત્રોમાં પણ અમુક એવી ખાસ વસ્તુઓ વિશે જણાવવામાં આવ્યું છે કે જો તેને તમે નિર્જરા એકાદશીના દિવસે ઘરે લાવશો તો તમારા જીવનમાં જેટલી પણ ગરીબી છે એ સમાપ્ત થઈ જશે. મિત્રો, જે કોઈ પણ માતાઓ, બહેનો અથવા ભાઈઓ આ વિડિયો જોઈ રહ્યા છે તો તમે એમ સમજજો કે તમારું નસીબ બહુ જ સારું છે કે તમને આ માહિતી પ્રાપ્ત થઈ શકે છે. આથી મિત્રો, જો તમે આવનારી નિર્જરા એકાદશીના દિવસે આ ગુપ્ત વસ્તુ ઘરે લાવશો તો એ જ દિવસથી તમારું નસીબ ચમકી જશે અને તમે દુનિયાના સૌથી વધુ ધનવાન વ્યક્તિ બની શકો છો. મિત્રો, આ કોઈ મામૂલી વસ્તુ નથી, પણ આ બહુ જ ખાસ અને પવિત્ર વસ્તુ માનવામાં આવે છે. આથી આ વસ્તુ તમારે નિર્જરા એકાદશીના દિવસે જરૂર ઘરે લાવવી છે. તો મિત્રો, આપણે આ વસ્તુ વિશે જાણતા પહેલા જો તમે હજી સુધી આ વિડીયોને લાઇક ન કર્યું હોય તો જરૂર લાઇક કરજો અને જો તમે આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી આવા જ વાસ્તુને લગતા વિડીયો તમને દરરોજ મળતા રહે. સાથે જ મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય માં દુર્ગા જરૂર લખી દેજો કે જેથી કરીને માં કુળદેવીની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, જો તમે નિર્જરા એકાદશીના દિવસે આ ગુપ્ત વસ્તુ પોતાના ઘરમાં લાવશો તો દુનિયાની કોઈ તાકાત તમને ધનવાન બનવાથી રોકી નહીં શકે. નિર્જરા એકાદશી આવવાની હવે બહુ ઓછા જ દિવસો બાકી રહ્યા છે. તો મિત્રો, તમારે આ વિડીયોને જોવામાં મોડું ન કરવું જોઈએ. નવરાત્રિ શરૂ થાય એના પહેલા જ તમારે આ એક પવિત્ર વસ્તુ ઘરમાં જરૂર લાવવી જોઈએ. હવે આપણે એ ગુપ્ત વસ્તુ વિશે આગળ વાત કરવાના છીએ. મિત્રો, આપણે આ ગુપ્ત વસ્તુ વિશે જાણીએ એ પહેલા અમે તમને નિર્જરા એકાદશી વિશે થોડી માહિતી આપી દઈએ, જે જાણવી બહુ જ જરૂરી છે.
શાસ્ત્રોમાં એવી માન્યતા છે કે જો તમે નિર્જરા એકાદશીના દિવસે અમુક એવી શુભ વસ્તુ પોતાના ઘરે લાવશો તો માતાજી તમારાથી બહુ જ પ્રસન્ન થઈ જશે અને તમારા તમામ મનોકામનાઓ પૂર્ણ કરી શકે છે. એવું કહેવામાં આવે છે કે જો તમે નિર્જરા એકાદશીના દિવસે આ વિશેષ વસ્તુઓ પોતાના ઘેર લાવીને રાખો છો તો માતા જગદંબા સ્વયં તમારા ઘરની રક્ષા માટે આવે છે અને તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થાય છે, જે તમારા ઘરમાં ધનની વર્ષા કરી દેશે. અને જે લોકો પણ ગરીબ છે તે લોકો આ નિર્જરા એકાદશીમાં બહુ જ ફાયદો થઈ શકે છે. મિત્રો, જો તમે પણ લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા ઉપર પરસવા માંગતા હો તો આ વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો. તો હવે આપણે જાણીએ કે આવનારી નિર્જરા એકાદશીના દિવસે તમારે આ એક ગુપ્ત વસ્તુ પોતાના ઘેર લાવી રાખવી છે કે જેનાથી તમને માતા દુર્ગાની કૃપા પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, હવે એક ખાસ અને ઉત્તમ ઉપાય વિશે વાત કરીએ કે જે ઉપાય તમારે આવનારી નિર્જરા એકાદશીમાં જરૂર કરવો જોઈએ. મિત્રો, આ ઉપાય એ છે કે તમારે આવનારી નિર્જરા એકાદશીના દિવસે કરી શકો છો. મિત્રો, તમારે કેળનો છોડ લાવીને પોતાના ઘરે જરૂર વાવવો જોઈએ. મિત્રો, જો તમે પોતાના ઘરના આંગણામાં કેળનો છોડ વાવો છો અને રોજ તેને જળ અર્પણ કરો છો તો મિત્રો, આ વસ્તુ તમારા જીવનમાં એક સારો એવો બદલાવ લાવી શકે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે કેળના વૃક્ષમાં સ્વયં લક્ષ્મી માતા તેમજ ભગવાન શ્રી હરિ વિષ્ણુનો વાસ હોય છે. તેથી મિત્રો, આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ધન, સુખ, શાંતિ અને સમૃદ્ધિનો પ્રવાહ થઈ શકે છે. મિત્રો, આ ઉપાય કરવાથી તમારા ઘરમાં પ્રગતિ થઈ શકે છે. અને જે કોઈ પણ ઘરના સભ્યો સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા હોય તો તેમને આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેથી કરીને તેમને આ કાર્યમાં સફળતા પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, હવે આપણે બીજું એક ખાસ વસ્તુ વિશે જાણીએ કે જે તમારે આવનારી નિર્જરા એકાદશીના દિવસે જરૂર પોતાના ઘરે લાવવી જોઈએ. મિત્રો, એ વસ્તુ છે ચાંદીનો કાચબો. મિત્રો, આ ચાંદીનો કાચબો છે એ આપણા ઘરમાં સુખ, શાંતિ અને ધનવૈભવ લાવે છે. તેની સાથે જ ધનસંપત્તિની વૃદ્ધિ આ રીતે થઈ શકે છે, કારણ કે મિત્રો, આ ચાંદીના કાચબાને માતાજીનું એક પ્રતીક માનવામાં આવે છે. તો મિત્રો, જો તમે આ વસ્તુ પોતાના ઘરે લાવશો તો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થઈ શકે છે.
અને મિત્રો, અમે જે પણ વસ્તુ તમને આગળ જણાવી એને જો તમે તમારા ઘરમાં લાવશો તો મિત્રો, તમારે ભગવાન શ્રી હરિ વિષ્ણુનો તેમજ લક્ષ્મી માતાના આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, હવે આપણે જાણીએ કે જો તમે આ નિર્જરા એકાદશીના પાવન પર્વ ઉપર ગરીબીથી છુટકારો મેળવવા માંગતા હો તો મિત્રો, તમારે ચાંદીની કોઈ પણ સામગ્રી લઈને તમારે માતાજીને અર્પણ જરૂર કરવી જોઈએ. મિત્રો, તમે જે પણ ચાંદીની વસ્તુ લો છો એને નિર્જરા એકાદશીના દિવસે ગંગાજળથી સ્નાન કરાવીને પછી તમે તેને તમારા ઘરની ધન રાખવાની તિજોરીમાં સ્થાપિત કરી શકો છો. આનાથી મિત્રો, તમારા ઘરમાં આવવાના બધા જ રસ્તા ખુલવા લાગશે. તેમજ જો તમારા ઘરમાં આર્થિક સમસ્યા બહુ વકરી ગઈ હશે તો મિત્રો, એમાં તમને લાભ થઈ શકે છે. મિત્રો, ઉપાય કરવાથી તમારા ઘરમાં ધનનું આગમન શરૂ થઈ જશે. મિત્રો, જે કોઈ પણ વ્યક્તિ નવરાત્રિના દિવસોમાં ઉપાય કરી લે છે તો મિત્રો, ગરીબ વ્યક્તિ પણ અમીર બની શકે છે. મિત્રો, જો તમે યોગ પ્રાપ્તિની ઈચ્છા રાખો છો તો મિત્રો, નવરાત્રિના પહેલા દિવસથી લઈને છેલ્લે દિવસ સુધી ગાયના ઘીનો દીવો તમારે અવશ્ય પ્રગટાવવો જોઈએ. તેની સાથે જ મિત્રો, તમારે મહાલક્ષ્મી માતાનો મંત્ર મહાલક્ષ્મી નમઃનો જાપ કરવો જોઈએ. મિત્રો, આ ઉપાયથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે અને જો તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા હોય તો એ પણ સમાપ્ત થઈ જાય છે. મિત્રો, હવે અમુક લોકો એવા હોય છે જેની પાસે પોતાનું ઘર નથી તેમજ તે લેવાનું વિચારે છે, પરંતુ તેની આ એક ઈચ્છા છે જે પૂરી થઈ શકતી નથી. આથી જો મિત્રો, તમે પણ આવનારી એકાદશીના દિવસોમાં પોતાનું એક ઘર ખરીદવા માંગતા હો તો મિત્રો, તમારા નિર્જરા એકાદશીના દિવસે તમારે એક માટીનું નાનું એવું ઘર ખરીદીને લાવીને માતાજીને અર્પણ કરી દેવું જોઈએ. મિત્રો, જો આ માટીનું ઘર તમને બહારથી કોઈ પણ જગ્યાએ ન મળે તો તમે જાતે પણ માટીનું ઘર બનાવીને માતાજીને અર્પણ કરી શકો છો. તો મિત્રો, જો તમે આવનારી નિર્જરા એકાદશી દિવસોમાં માતાજીને એક માટીનું ઘર અર્પણ કરી દેશો તો માતાજી તમને હકીકતમાં તમારું પોતાનું ઘર લઈને આપશે. આથી તમારે આ એક મહાન ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. પણ મિત્રો, તમે જ્યારે આ ઉપાય કરો ત્યારે તમારી પૂરી શ્રદ્ધા રાખીને ઉપાય કરવો જોઈએ, જેથી કરીને માતાજી તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ કરશે.
તેની સાથે જ જો મિત્રો તમે આવનારી એકાદશીના પાવન દિવસોમાં નોકરી કરતા હો અને નોકરીમાં પ્રમોશન જોતા હો અથવા પગાર વધારવો હોય તો મિત્રો તમારે તમારા ઘરે ત્રણ શ્રીફળ અવશ્ય લાવવા જોઈએ. આ શ્રીફળ આજુબાજુના કોઈપણ મંદિરમાં અર્પણ કરી દેવા જોઈએ. પછી મિત્રો તમે જોઈ શકશો કે તમને તમારી નોકરીમાં આગળ પ્રમોશન મળશે અને પગારમાં પણ વધારો થશે. આથી જે કોઈપણ વ્યક્તિ આ ઉપાય કરશે એને અવશ્ય ફળ મળશે. મિત્રો, જો તમે કોઈપણ વસ્તુનું આકર્ષણ મેળવવા માંગતા હો તો સુગંધવાળી ધૂપ અથવા અગરબત્તી લાવીને માતાજી સામે પ્રગટાવવી જોઈએ. આ ઉપાય કરવાથી મિત્રો તમારા ઘરમાં જે કોઈ સમસ્યા છે અથવા જૂની કોઈ મનોકામના કે જે વર્ષો જૂની પણ પૂર્ણ ન થઈ હોય એ પણ પૂરી થઈ શકે છે. તો આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. હવે મિત્રો, અમે તમને બહુ જ ખાસ અને પ્રભાવશાળી ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ કે જેના દ્વારા તમે પાર ધનસંપત્તિ પ્રાપ્ત કરી શકો છો. તો જુઓ મિત્રો, આવનારી નિર્જરા એકાદશીના દિવસે તમારે એક લાલ સૂત્રનો દોરો તમારા ઘરમાં લાવવો છે. એ દોરામાં તમારે નવ ગાંઠ બાંધવી છે. મિત્રો, તમે જ્યારે પણ ગાંઠ બાંધો ત્યારે દરેક ગાંઠ સાથે તમારે તમારી એક મનોકામના બોલવી છે અને દુર્ગા માતાનું સ્મરણ કરવું છે. પછી મિત્રો, જ્યારે દોરો તૈયાર થઈ જાય તો એ દોરો માતા દુર્ગાને અર્પણ કરી દેવો. આ ઉપાય કરવાથી તમને સાક્ષાત માતા દુર્ગાના આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે છે અને તમારી નવ મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે. આ ઉપાયથી માતાજી પ્રસન્ન થઈ શકે છે અને તમે અપાર લાભ મેળવી શકો છો. જો મિત્રો તમે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ અને ધનસંપત્તિ વધારવા માંગતા હો તો તમારે કમળ ઉપર બિરાજિત લક્ષ્મી માતાની મૂર્તિ તમારા ઘરમાં લાવવી જોઈએ. આ ઉપાયથી તમારા ઘરમાં સૌભાગ્ય અને સંપત્તિનું આગમન થઈ શકે છે. અને છેલ્લે મિત્રો, એક ખાસ વાત, તમારે લક્ષ્મી માતાની મૂર્તિ ઘરના ઉત્તર દિશામાં રાખવી જોઈએ. કારણ કે મિત્રો, ઉત્તર દિશા લક્ષ્મી માતા માટે બહુ જ શુભ માનવામાં આવે છે. અને સિવાય જો મિત્રો તમે ઈચ્છતા હો કે તમારા પારિવારિક જીવનમાં કોઈ અશાંતિ કે મુશ્કેલી ન આવે તો મિત્રો, નવરાત્રી દરમિયાન તમારી સોળ શૃંગારની વસ્તુ ખરીદીને માતાજીને અવશ્ય અર્પણ કરી દેવો જોઈએ. મિત્રો, એવું માનવામાં આવે છે કે જ્યારે પણ કોઈ વ્યક્તિ પોતાના જીવનમાં માતાજીને શૃંગારની વસ્તુ અર્પણ કરે છે તો એના પારિવારિક જીવનમાં જે કાંઈ પણ સમસ્યા ચાલતી હોય એ જલ્દીથી સમાપ્ત થઈ જાય છે.
તેમજ મિત્રો, પરિવારમાં કોઈ બહુ મોટો ઝઘડો ચાલી રહ્યો હોય, તેમજ એક માણસને કોર્ટકચેરીના મામલામાં ફસાઈ જવું પડતું હોય અથવા તો એ માણસને જો છૂટાછેડાનો ડર હોય, તો મિત્રો, ઉપાય તમારા માટે બહુ જ કારગર સાબિત થઈ શકે છે. માતાજીની કૃપાથી તમારા ઘરમાં અને પરિવારમાં સુખ સમૃદ્ધિ પાછી આવી શકે છે અને જે કંઈ પણ મુશ્કેલી હોય એ સમાપ્ત થઈ જાય છે. અને જો મિત્રો, તમે એક વસ્તુનું ધ્યાન રાખજો કે તમે જે પણ શૃંગારની વસ્તુ માતાજીને અર્પણ કરવા જઈ રહ્યા છો એ શૃંગારની વસ્તુઓ સાચી હોવી જોઈએ. મિત્રો, માર્કેટમાં અત્યારે ઘણી બધી એવી કેમિકલવાળી ડુપ્લિકેટ વસ્તુઓ મળી રહી હોય છે, પરંતુ મિત્રો, જો તમે માતાજીને એ વસ્તુ અર્પણ કરો છો તો તે સાચી જ હોવી જોઈએ કે જેનાથી આની અસર મિત્રો તમારી ઉપર પણ સકારાત્મક રીતે પડી શકે છે અને તમને સાક્ષાતમાં કુળદેવીના આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, તમે આવનારી નિર્જરા એકાદશીમાં હજી એક ખાસ ઉપાય છે કે જે તમે અવશ્ય કરી શકો છો. મિત્રો, આ નિર્જરા એકાદશીના દિવસે ચાંદીના સિક્કા પણ લાવી શકો છો અને માતાજીને અર્પણ કરી શકો. મિત્રો, આ પણ એક બહુ જ ખાસ ઉપાય માનવામાં આવે છે કે જે તમારે અવશ્ય કરવો જોઈએ. મિત્રો, હવે અમે તમને એક એવો ઉપાય જણાવીએ છીએ કે જે તમારે આવનારી નિર્જરા એકાદશીમાં અવશ્ય કરવો જોઈએ. અને જો મિત્રો, તમે આ ઉપાય કરી લેશો તો મિત્રો, ઉપાય કરવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થઈ શકે છે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા આવી શકે છે. મિત્રો, શાસ્ત્રોમાં એક મોરપીંછને બહુ જ પવિત્ર વસ્તુ માનવામાં આવે છે. મિત્રો, જો તમે આવનારી એકાદશીના દિવસે માં સરસ્વતીની પ્રિય વસ્તુ મોરપીંછ પોતાના ઘરમાં સ્થાપિત કરો છો તો મિત્રો, આ વસ્તુઓ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ લાવે છે. અને જો મિત્રો, તમારા ઘરમાં કોઈ બાળક એવું હોય કે જે ભણવામાં વધારે ધ્યાન ન આપતું હોય તો મિત્રો, તમારે આ ઉપાય સરસ્વતી માતાને અનુલક્ષીને અવશ્ય કરવો જોઈએ કે જેનાથી મિત્રો, એ બાળકનો વિકાસ થઈ શકે અને તેની માનસિક શક્તિ પણ વધી શકે છે. મિત્રો, આ ઉપાય કરવાથી એ બાળકને માત્ર ભણવામાં સફળતા નથી મળતી, પરંતુ તે બાળકની આગળ વધુમાં વધુ પ્રગતિ થઈ શકે છે અને તે દરેક ક્ષેત્રમાં હારી શકતો નથી.
તેની સાથે જ મિત્રો, આ મોરપીંછ તમારા ઘરમાં લાવવાથી સકારાત્મક ઉર્જાનો સંચાર થઈ શકે છે અને જે પણ તમારા ઘરના ઉપર કોઈની ખરાબ નજર લાગેલી હોય અથવા તો નકારાત્મક ઉર્જા હોય તે સમાપ્ત થઈ જાય છે. આથી મિત્રો, જો તમે આવનારી નિર્જરા એકાદશીમાં મોરપીંછ ઘરે લાવો છો તો મિત્રો, આ ઉપાયનો લાભ અવશ્ય મળશે. તો મિત્રો, તમારા ઘરમાં શુભ સમૃદ્ધિનો વાસ થાય છે અને માતાજીની અસીમ કૃપા તમને પ્રાપ્ત થઈ શકે છે. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખી દો. તમને તેમના આશીર્વાદ મળશે અને મનોકામના પૂર્ણ થશે. વિડિયોના અંત સુધી સાથે રહેવા માટે ધન્યવાદ. તમારો દિવસ શુભ રહે.